Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે શાકની બદલે બનાવી શકીએ એવી સરસ મજાની ટેસ્ટી અને ચટાકેદાર ટામેટાની ચટણી કે ટામેટાનું રાયતું કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આના માટે ફ્રાય પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડું જીરું ઉમેરવાનું છે. આમાં 250 ગ્રામ ટામેટા એડ કરવાના. ટામેટાને ધોઈને પછી આ રીતે 2 ટુકડામાં કટ કરવાના છે. હવે આના ઉપર ઢાંકણ ઢાંકીને ટામેટાને ધીમા ગેસ ઉપર કૂક કરવાના. 2 મિનિટ પછી ટામેટાને ફેરવી દેવાના છે. દર 1-2 મિનિટે ટામેટાને ફેરવીને સરસ રીતે કૂક કરી લેવાના. ટામેટા થોડા કૂક થઈ જાય એટલે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને ફરીથી આને ફેરવીને 10થી 20 સેકન્ડ માટે કૂક કરવાના છે. ટામેટા સરસ રીતે કૂક થઈ જશે એટલે એની છાલ સરળતાથી નીકળી જશે. તો આ રીતે બધા ટામેટાની છાલ કાઢી લેવાની અને પછી આને થોડું મેશ કરી દેવાનું છે. અને આની ખટાશ બેલેન્સ કરવા માટે આમાં 1 ચમચી ખાંડ એડ કરવાની. ખાંડની ક્વોન્ટિટી તમારી પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને ટામેટાને પણ આપણે આ રીતે મેશ કરી દેવાના. ગેસ બંધ કરીને આને થોડું ઠંડુ થવા દેવાનું. પછી જે ટામેટા આપણે મેશ કરીને રાખ્યા છે એને એક વાટકામાં લઈ લેવાના. હવે આમાં બાકીની વસ્તુ એડ કરવાની છે. તો સૌથી પહેલાં ઝીણી સમારેલી કાકડી એડ કરવાની. આની સાથે જ ઝીણી સમારેલી કોથમીર અને 2 ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરવાના. આની સાથે જ થોડા ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. પછી અડધી ચમચી જેટલું ધાણા જીરું અને કલર માટે 1/4 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. આ બનાવેલી ચટણીને કે રાયતાને તમે રોટલી, પરોઠા કે પૂરીની સાથે સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતે આ રાયતું બનાવીને જરૂર ટ્રાય કરજો.